રાજકોટમાં શનિવારની એક ગોઝારી સાંજે ગેમ ઝોન અગ્નિકાંડ થયો. સત્તાવાર રીતે આવેલા આંકડા મુજબ અઠ્યાવીસ લોકોના મોત થયા. આ અગ્નિ તાંડવની જ્વાળાઓ દૂર દૂર સુધી પાંચ પાંચ કિલોમીટર સુધી લપકારા મારતી રહી અને અંદર લોકો ભૂંજાતા રહ્યા. ત્રણ ત્રણ દિવસ થયા છતાં હજુ અગિયાર જેટલા જ મૃતદેહ આપ્તજનો મેળવી શક્યા છે. મૃતકાંક ચોક્કસ નથી મળતો, કારણ કે લાપતા લોકોના પરિજનો હજુ પણ હોસ્પિટલ પર ધક્કા ખાય છે. દરમિયાન રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રજેશ ઝા આજે rajkot પહોંચી ચાર્જ સંભાળી લીધો અને આવતા જ તેમણે rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં થયેલા ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછવા અને હકીકતથી વાકેફ થવા ગયા. સિવિલ હોસ્પિટલના ઘાયલોને મળ્યા બાદ તેઓ ગેમ ઝોન અગ્નિકાંડ જ્યાં થયો તે ટીઆરપી મોલની પણ મુલાકાત લીધી. સવાલ એ છે કે નવનિયુક્ત પોલીસ કમિશનર અહીં પહોંચીને શાનું નિરીક્ષણ કર્યું હશે તે એક મોટો સવાલ છે. પોલીસ કમિશનરના આવતા પહેલાં ગેમ ઝોનનો બધો જ કાટમાળ ખસેડી નખાયો અને ત્યાં મેદાન બની ગયું. કહેવાય છે કે એસઆઈટી રિપોર્ટમાં કેટલાક આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ પર પણ પગલાં તોળાઈ રહ્યા હોવાની ચર્ચા જોરમાં છે. બીજી તરફ rajkot ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી ધવલ ઠક્કરની રાજસ્થાનના આબુ રોડથી અટકાયત કરવામાં આવી. આબુ રોડમાં ધવલ ઠક્કર તેના સંબંધીને ત્યાં છુપાયો હોવાની પોલીસને બાતમી હતી અને બાતમીના આધારે આબુ રોડની બજારમાંથી ધવલ ઠક્કરને ઉઠાવી લીધો. અગ્નિકાંડના ત્રણ આરોપી નીતિન જૈન, યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડને સોમવારે કોર્ટમાં રજૂ કરાયા. સરકારી વકીલની ધારદાર રજૂઆતને ધ્યાનમાં લઈ કોર્ટે ત્રણેય આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કોર્ટમાં સરકારી વકીલે કહ્યું કે અઠ્યાવીસ લોકોના મોત છતાં આરોપીઓના મોઢા પર શરમ સુદ્ધા નથી. આરોપીઓએ પોલીસનો એકેય પ્રશ્નનો જવાબ ન આપ્યો. ગેમ ઝોનમાં કેટલા લોકો કામ કરતા હતા તેમનો પણ જવાબ નહોતો. ગેમ ઝોનમાં જેટલા જવાબદાર આરોપીઓ છે તેના કરતાં વધુ જવાબદાર સ્થાનિક સત્તાધીશો અને વહીવટીતંત્ર છે. શું આ દુર્ઘટના પણ surat, vadodara, મોરબીની જેમ સમયના વહેણમાં વહી જશે? એ શહેરોના પીડિતોને હજુ સુધી ન્યાય નથી મળ્યો, પણ ન્યાય માટેની આશા અમર છે અને આ ન્યાય માટેની જ્યોત દરેકના દિલમાં જલતી જ રહે. મિલન ત્રિવેદી, Mumbai Samachar, Rajkot.